કે દ્વારકા અને જુનાગઢ જો કંઈક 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 તો થઈ રહ્યું છે. તમારો રાજકીય અનુભવ શું કે જો આપણે તો રાજનીતિ માટે બહુ નવા છીએ, સમજવા માટે ખરેખર ચાલી શું રહ્યું છે?
રોનકભાઈ, તમે વિદ્વાન પત્રકાર છો, રાજનીતિમાં ઘણા જાણકાર છો અને મારા કરતાં પણ કદાચ તમારો અનુભવ વધારે હશે, હું એવું માની શકું છું. પણ જે દ્વારકાની વાત છે કે Visavadar ની વાત છે, Visavadar ની અંદર જે ચૂંટણી જીતાયા અને ચૂંટણી આમ આદમી પાર્ટી જે ચૂંટણી જીતી એનો આખો વિષય અલગ હતો અને આમ આદમી પાર્ટી એક કદાચ Visavadar માં ચૂંટણી જીતી તો એની કોપી પેસ્ટ બધે ના થાય, નહીં તો ગુજરાતની અંદર એક જ સીટ જીતાય ને તો એની કોપી પેસ્ટ એકસો બ્યાસી થાય, એવું ક્યારેય થતું નથી હોતું. દરેક સીટના સંજોગો, સમય, એની પરિસ્થિતિ બધી અલગ હોય છે. એ જ આમ આદમી પાર્ટીનો ઉમેદવાર Kadi ની અંદર એની ડિપોઝિટ પણ ગુમાવે છે, આ પરિસ્થિતિ છે. તો એટલે એવી પરિસ્થિતિ નથી હોતી કે આમ આદમી પાર્ટીનો ઉમેદવાર એક જગ્યાએ જીત્યો એટલે બીજી જગ્યાએ જીતી જાય. એટલે આ એક કદાચ કોઈ એક સમૂહે એને મત આપ્યા અને જીત્યા હશે, એટલે એ એને બીજું કે એમને એમની પોતાની સીટ જાળવી રાખી છે આમ આદમી પાર્ટીએ. ભારતીય જનતા પાર્ટીની સીટ એ હતી નહીં, પણ એમણે જાળવી રાખી છે, આપણે કહી શકીએ છીએ એને. પણ એની કોપી પેસ્ટને કે એના આધારે કે તમે જવાહરભાઈના નિવેદનને એની સાથે લો કે જવાહરભાઈએ જે સામાજિક કાર્યક્રમમાં નિવેદન આપ્યા, સામાજિક કાર્યક્રમમાં સામાજિક સંગઠનની વાતો થતી હોય છે કે ભાઈ સમાજ સંગઠિત થાય તેના શું પરિણામો આવે, આ તે એ બધી વાતો થતી હોય છે, પણ એના કારણે એવું નથી હોતું કે પક્ષ છોડી દેતા હોય છે.